તો વાગવામાં થઈ ગયા છે સાડા સાત અને હજી આ ચપ્પલ માટે કન્ફ્યુઝ છે.
જો બોલો બોલો.
વાગે પેલા નીકળી જવાનું છે.
અમને બ્લેક કમાન્ડો નડી ગયા એની પહેલા.
ભાઈ, મોમેન્ટ ઓફ ટ્રુથ, ભૂલકણીને ચાંદલા મળી ગયા છે. Just check out the view.
Hey family, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં છો. Welcome back to our YouTube channel. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા સાત અને હું ને સિદ્ધાર્થ થઈ ગયા છીએ રેડી અને સિદ્ધાર્થ કરી રહ્યા છે ભગવાનની પૂજા. આજે મારી બદલે સિદ્ધાર્થ પૂજા કરે છે. હું બધું પેકિંગ ને એ બધું સામાન આગળ લઈ જાઉં છું ને રસોડું ને એ બધું મેં સાફ કર્યું. હવે અમે નીકળીએ, કેમ કે અમે લગભગ અડધી કલાક મોડા છીએ. એઝ ઓલવેઝ અમારે થોડુંક તો મોડું થાય જ છે, એટલે હવે ફટાફટ નીકળીએ. એમાં એવું છે, ઓલા બે જણા છે ને ક્યારના ત્યાં ચોકે વાટ જોઈને ઊભા છે અને અમે એને એમ કીધું કે નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા, એટલે હવે ફટાફટ નીકળી જઈએ.
તો વાગવામાં થઈ ગયા છે સાડા સાત અને હજી આ ચપ્પલ માટે કન્ફ્યુઝ છે.
જો બોલો,
આ બ્રાઉન કલરના સારા છે, પહેરી લ્યો. કાલનો બ્લોગ નો જો તો જોયો જો. આ વરના ક્યાંથી આવી તમને ખબર પડી જશે.
મારી જાણવડી છે.
હમ તો હવે
અને નવીન નથી ગમતી મને, જૂનું મોડલ ગમે.
હા, તો હવે અમે નીકળીએ છીએ અને બધું અંદર સામાન મુકાઈ ગયો છે ટોટલી, અને હવે અમારી યાત્રાનો શુભારંભ કરીએ.
તો ગાઈસ, એકચ્યુઅલી એમાં છે એવું કે અમારે થોડુંક નીકળવામાં લેટ થઈ ગયું. ઓલા લોકોના ફોન ઉપર ફોન આવવા માંડ્યા ને એ લોકો છે ને ચોકમાંથી જો હાલવા માંડ્યા. આમ તમને લગભગ જો આગા આગા બતાતા હશે, ત્યાં એક ઓરેન્જ ટી શર્ટ અને
એ લોકોને મેં કીધું તો છ વાગે તૈયાર થતો, તે સાડા પાંચના તૈયાર થઈને બેઠા છે.
હા હા અમે છે ને એને એમ કીધું હતું કે છ વાગે તૈયાર રહેજો, એને બદલે સાડા પાંચ ના તૈયાર રહે.
આમ તૈયાર થઈને તો જોયો હોય.
ઓ ગાઈસ,
કીધું હોત ને તો પાવાગઢ હાલતા હાલતા.
ઈ એમ કે કીધું હોત ને તો પાવાગઢ હાલતા હાલતા હોય જા તમે.
હવે કઈ નહીં બોલે હો. તો અમે આવી ગયા છીએ એસ પપ્પાના ઘરે પગે લાગવા માટે.
યસ, અમે આવી ગયા છીએ એસ મમ્મી ને એસ પપ્પાના ઘરે પગે લાગવા માટે.
હમ
ત્યાં અહીંયા અમારી યાર કોમેડી થઈ ગઈ થોડીક.
હમ કોમેડી કરવામાં અમારા હળો બહુ મહત્વની ભૂમિકા ભજવે છે. હા હા, અડધો પગારનો છે.
નવો ધંધો ચાલુ કર્યો આણે ચાનો.
ચાનો ધંધો નવો શરૂ કર્યો. દસમાની એક્ઝામ પાસ નથી થવાની ને એટલે.
ભાડું લઈ જાઓ.
કોન્ટેક્ટ કરવા વિનંતી, કોન્ટેક્ટ કરવા વિનંતી.
હમ
લગ્ન પ્રસંગ ઓર્ડર.
સ્કૂલે જ જવાનું.
તો ભાઈ, આઠ ને આઠ મિનિટે ફાઇનલી અમે ભાવનગરની બહાર નીકળીએ છીએ. હજુ છીએ હા
નીકળવાનો ટાઈમ હતો સવારના છ વાગ્યાનો.
છ વાગે પેલા નીકળી જવાનું છે.
છ થી સાત. હા, લો, બોલી લો, બોલો.
છ વાગે પેલા નીકળી જવાનું છે.
હમ
પોતે જાગવું બધે.
આને જો તમારે કઈ મિમિક્રી કે કઈ કરાવવું હોય ને તો દીપકનો કોન્ટેક્ટ કરવા વિનંતી. એટલે અમારે નીકળવાનું હતું છ થી સાતની વચ્ચે, પણ થોડુંક ઘરે vlog લેવામાં અને પગે લાગવામાં અહીંયા એસ મમ્મીને ઘરે આવ્યા એટલે થોડુંક લેટ થઈ ગયું. અને હજી અમે નીકળીએ છીએ બહાર, એટલે હજી નીકળતા નીકળતા પંદર વીસ મિનિટ જેવું થઈ જશે. I hope અમે બપોરે ત્યાં ટાઈમે પહોંચી જઈએ. તો ભાઈ છે ને, આજે અમારા નસીબ કંઈક વધારે જ જોર કરે. અમે જે રસ્તે નીકળવા માંગીએ ને એ રસ્તે જો કંઈક ને કંઈક ટ્રાફિક નડે. એમાં અત્યારે અમને બ્લેક કમાન્ડો નડી ગયા, એની પહેલા અમે બીજા રસ્તે ચડી ગયા હતા.
બ્લેક કમાન્ડો દેખાડ, બ્લેક કમાન્ડો.
હા, તો બ્લેક કમાન્ડો મેં દેખાડ્યા, કઈ તમને નથી કહેતી હું.
હા, બસ એમ.
ભરોસો ન કરાય કાંઈ.
અને આ જે રસ્તેથી અમે નીકળવાનું હતું ને તો અમે ચડી ગયા બીજા રસ્તે. અને હજી જો સાડા આઠ થઈ ગયા ને તોય ભાવનગરની બહાર આપણે નથી નીકળી રહ્યા.
રાઉન્ડ
શું કેવું છે તમારું?
એવું જ હોય.
બરાબર છે, છ વાગે નીકળી જવાનું તો આપણે
આ એકનો એક ડાયલોગ હું છે સુધી મારવાનો હે પણ
ઠેઠ લગી રહેવાનું છે. ઈ તો પાંચ વાગે જગાડ્યો તો ગામડે ઉઠતે ને
હું સાડા પાંચ ની જાગી ગઈ હતી. પણ
હોય જ ને. મેં ફોન કર્યો હતો ને સાડા પાંચ મેં આનો ફોન કર્યો હતો.
સિદ્ધાર્થ કેટલા વાગે જાગ્યા? સાચું બોલો તો,
સાચું બોલજો,
મને નથી ખબર,
સાચું બોલજો સિદ્ધાર્થ.
સાચું બોલજો.
હું હું તો જ નથી જાગ્યો, ક્યાં કરે.
હું તો જ નથી બોલો લે
સાડા છ એ જાગ્યો સિદ્ધાર્થ, સાડા છ એ.
તો ટ્રીપનો પહેલો હોલ્ટ એન્કર ફૂડ પ્લાઝા. કેમ કે ઘરેથી પાણીની બોટલ ભૂલી ગયા હતા, ક્યારનું પાણી પીવું હતું એટલે અહીંથી પાણીની બોટલ લઈ લીધી. બીજો નાનો અમથો નાસ્તો લઈ લીધો, કેમ કે નાસ્તો બધાને ખબર છે ઠીક ઠીક હોય છે, એટલે અહીંયા નાસ્તો નથી કરવો. ગેલોપ્સ રસ્તામાં આવતું નથી. હજુ તારાપુર પછી કંઈક સારું આવશે તો ત્યાં ઊભા રહીશું, થોડીક પેટ પૂજા કરશું. ઘરેથી એવું કંઈ નાસ્તો કર્યો નથી ખાસ. અને બીજું તો ગાડી હાંકવાની બહુ મજા આવે છે, એકદમ સ્મૂથ રાઈડ ચાલે છે. હજી આનાથી સારો રોડ આવશે ત્યારે તમે રોડ પણ દેખાડશે હીરવા.
ફોર બેટરી છે બોલી જાય.
અમે પહોંચી ગયા છીએ તારાપુર વાસદ ટોલ જે સમાપ્ત થાય છે ત્યાં વાસદ ચોકડી કહેવાય. અહીંથી છે ને અહીંથી અમારે જવાનું છે ઓલી બાજુ. અહીંથી I think so kilometre જેવું હશે અમારું ડિસ્ટન્સ. અને એઝ યુઝ્યુઅલ હીરવા કાંઈક ને કાંઈક ભૂલી જ જાય છે, ચાંદલા ભૂલી ગઈ છે. હવે અહીંયા ચાંદલા મળે તો સારું, બાકી જોઈએ હવે શું થાય છે. અને અહીં એક ટોલ આવશે છેલ્લો. અમારી પાસે ટોલ શું કહેવાય, ફાસ્ટેગ નથી અમારી પાસે.
ફાસ્ટ
હવે જોઈએ ફાસ્ટેગ વગર કરીએ ત્યાં હાલી જાય છે, નંબર ઉપર કંઈ હાલે છે, પણ હાલી જાય તો સારું, બાકી ડબલ પૈસા ભરવા પડશે. ભાઈ મોમેન્ટ ઓફ ટ્રુથ, ભૂલકણીને ચાંદલા મળી ગયા છે.
અરે ચાંદલા વગર તો મારો દિવસ ન હોય.
તો ચલો હવે અમે આગળ શરૂઆત કરીએ ટ્રીપની પાછી.
કોકને કોકને ચાંદલા કરવાના તો હવે.
તમારે ચાંદલા કરી દઈ.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રિસોર્ટમાં જ્યાં અમારે સ્ટે કરવાનો છે, બસલ પેરેડાઇઝ.
યસ
અને અહીંથી એક્ઝેક્ટ સામે પાવાગઢનું મંદિર સામે જ દેખાય છે એક્ઝેક્ટ.
યસ
હમણાં તમે થોડીક વારમાં એ પણ દેખાડશું. અને I think so આ vlog અમે થોડીક વારમાં એન્ડ કરી દઈશું, કારણ કે નવો vlog શરૂ થશે.
યસ યસ તડકો બહુ લાગે છે.
એટલે તમે vlogમાં બનીને રહેજો, તમને પૂરી પ્રોપર્ટી વિઝિટ કરાવીશ. મસ્ત મજાની પ્રોપર્ટી છે નેક્સ્ટ vlogમાં.
નેક્સ્ટ vlogમાં.
તો ફાઇનલી અમે અમારા ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ. ડેસ્ટિનેશન તમને ખાલી તમે વ્યૂ જુઓ સામેનો, આમ just check out the view. કેવું લાગ્યું તમને?
મને તો એમ થયું, વાવ, આમ એક્ઝેક્ટ આ પાવાગઢનો વ્યૂ મળે એટલે.
હમ હા, તમને અત્યારે હું વિલા તો નહીં દેખાડું, તમને નેક્સ્ટ બ્લોગમાં વિલા જોવા મળશે.
યસ.
અને આ વીડિયો અમે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. I hope so તમને મજા આવી હોય, ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આ વિડીયો ગમ્યો હોય.
I hope તમને આ બ્લોગ સિરીઝ પણ ગમશે, અમારી એનિવર્સરી બ્લોગ સિરીઝ.
યસ.
તો મળીએ પછી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ, જય માતાજી, બાય બાય.